સુરેન્દ્રનગરમાં લખતર શહેરની અંદર સ્થાનિક પંચાયતનો વહીવટ કથળતો જોવા મળી રહ્યો છે, ત્યારે લખતર શહેરના અનેક વિસ્તારમાં રોડ રસ્તાની સાફ સફાઈ તેમજ મોટાભાગની શેરીઓમાં ગટરોની નિયમિત રીતે સફાઈ થઈ નહીં હોવાથી બુમરાણો ઉઠવા પામી છે, જેના કારણે છાસવારે ગટરો ઉભરાતી હોવાથી લખતરવાસીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આજે લખતર શહેરની મેઇન બજારમાં જૈન દેરાસર નજીક ગટર ઉભરાતા ગટરના પાણી રસ્તા પર ફરી વળ્યા છે. સવારના સમયે ગટર ઉભરાતા મંદિર તેમજ જૈન દેરાસરમાં જતા દર્શનાર્થીઓ, શાક માર્કેટ પાણી ભરવા જતી મહિલાઓ, શાળાએ જતા વિદ્યાર્થીઓ સહિત રાહદારીઓ અને સિનિયર સિટીઝન સહિતના લોકો ગટરના પાણી વચ્ચે થઈને ચાલવા મજબૂર બન્યા હતા. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.